હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપણે 32 સાઇઝ પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કરતા શીખીશું, જેની અંદર દોસ્તો આજે હું તમને એકદમ સિમ્પલ અને સરળ રીતે 32 size princess cut blouse છે તેનું કટિંગ કેવી રીતે કરવું એ આજના વિડીયોની અંદર આપણે શીખીશું. તો મિત્રો, આજનું જે મેજરમેન્ટ છે તો કંઈક મેજરમેન્ટ આ પ્રમાણે રહેવાનું છે. 32 સાઇઝ પ્રિન્સેસ કટ બ્લાઉઝની અંદર લેન્થ છે આપણી 13 inch, shoulder 5 inch, armhole 5.5 inch, neck width 2 inch, front neck 7 inch, back neck 9.5 inch, sleeve 11 inch, સ્લીવની ગોળાઈ 12 ઇંચ અને મોરી 10 ઇંચ. તો આ મેજરમેન્ટ ઉપર આજે આપણે 32 સાઇઝ પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે તેનું કટિંગ કરતા શીખીએ. સૌથી પહેલાં તો દોસ્તો આપણે એક પેપર છે તો પેપરને આ રીતે સીધું પાથરી લીધું છે. ત્યાર પછી હવે આપણે અહીંયા જે કિનારી છે તો ત્યાં આગળ આપણે એક આ રીતે સીધી લાઇન છે એ દોરી લઈશું. સૌથી પહેલાં તો આપણે જે પાછળનો ફ્રન્ટ છે તો પાછળના ફ્રન્ટનું કટિંગ કરતા કરીએ, તો એના માટે તો સૌથી પહેલાં આ રીતે આપણે એક લાઇન છે એ દોરી લેવાની છે. હવે એ જ રીતે અહીંયા નીચેના ભાગની અંદર પણ આપણે થોડે દૂર આ રીતે એક સીધી લાઇન છે એ આ રીતે દોરી લઈશું. તો આ રીતે આપણે બંને લાઇન છે આપણે આ રીતે કમ્પ્લીટ દોરી લેવાની. ત્યાર પછી હવે આપણે લંબાઈ, તો અહીંયા આપણું સાઈડમાં મેજરમેન્ટ છે તે રાખી દઈશું. અને ત્યાર પછી હવે આપણી જે લંબાઈ છે તો લંબાઈ આપણે આની અંદર 13 ઇંચ છે, તો પાછળના ફ્રન્ટની અંદર આપણે 1 ઇંચ પ્લસ કરી અને આપણે લંબાઈનું માપ છે એ લેવાનું છે. તો અહીંયાથી આપણે 14 ઇંચ, તો અહીંયાથી આપણે 14 ઇંચે નિશાન છે લગાવી લઈશું. હવે દોસ્તો જ્યાં આપણે 14 ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાં હવે આપણે શોલ્ડરનું માપ છે લઈ લેવાનું છે. તો શોલ્ડર છે આપણું 5 ઇંચ, તો અહીંયાથી હવે આપણે 5 ઇંચે શોલ્ડરનું માપ છે આ રીતે નિશાન લગાવી લેવાનું છે. ત્યાર પછી હવે જ્યાં આપણે લંબાઈનું માપ લીધું છે ત્યાં આગળ આપણે એક આ રીતે સીધી લાઈન દોરી લઈશું. તો અહીંયા આપણે આ રીતે સીધી લાઈન છે એ દોરી લેવાની છે. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણું જે માપ છે એ આપણે લઈ લીધું. ત્યાર પછી હવે આપણે આર્મોલ, તો આર્મોલ આપણો 5.5 ઇંચ, તો અહીંયા જે આપણે શોલ્ડરનું નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે આર્મોલનું નિશાન 5.5 ઇંચે લગાવી લેવાનું છે. તો અહીંયા આપણો આર્મોલ છે તો 5.5 ઇંચે અહીંયા આપણે આ રીતે લાઇન છે દોરી લેવાની છે. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણું નિશાન લગાવી લીધું. હવે અહીંયા જે શોલ્ડરે આપણે 5 ઇંચ નિશાન લગાવ્યું છે, હવે જ્યાં અહીંયા આપણે 5.5 ઇંચ આર્મોલનું નિશાન લગાવ્યું છે ત્યાં પણ આપણે આ રીતે એક લાઇન દોરી લેવાની, નિશાન લગાવી લેવાનું. હવે દોસ્તો અહીંયા જે આપણે 5.5 ઇંચે નિશાન લગાવ્યું હતું ત્યાં સુધી આપણે અહીંયા શોલ્ડરથી લઈ અને અહીંયા આ રીતે એક લાઇન છે દોરી લેવાની છે. ત્યાર પછી હવે જ્યાં આર્મોલનું નિશાન લગાવ્યું છે ત્યાં આપણે આ રીતે રાખી અને અહીંયા આપણે એક લાઇન છે એ સીધી દોરી લેવાની છે. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણે આટલું માપ છે કમ્પ્લીટ લઈ લેવાનું છે અને આ રીતે આપણે લાઇન છે દોરી લેવાની છે. ત્યાર પછી મિત્રો હવે આપણે શેસ્ટ, તો અહીંયાથી દોસ્તો આપણી જે શેસ્ટ છે તો શેસ્ટનું માપ છે આપણે લઈ લેવાનું છે. તો 32 સાઇઝની અંદર દોસ્તો આપણી શેસ્ટ તો 32નો ચોથો ભાગ એટલે કે 8 ઇંચ, તો અહીંયા આપણે 8 ઇંચે નિશાન છે લગાવી લેવાનું છે. હવે દોસ્તો અહીંયા 8 ઇંચે નિશાન લગાવી લીધું. ત્યાર પછી હવે આની અંદર આપણે એક્સ્ટ્રા લૂઝિંગ, તો અહીંયા આની અંદર હું તમને 1.5 ઇંચ એક્સ્ટ્રા લૂઝિંગ છે એ આપું છું અને અહીંયા આપણી જે લાઇન છે આ રીતે લંબાવી લેવાની છે. તો આ રીતે આપણે બંને નિશાન છે શેષના લઈ લીધા. હવે દોસ્તો કમર, તો આની અંદર જે આપણી કમર છે એ આપણી રહેવાની છે 28 ઇંચ. તો 28નો ચોથો ભાગ, તો 28નો ચોથો ભાગ કરીએ એટલે કે 7 ઇંચ. તો 7 ઇંચ પ્લસ મિત્રો પાછળના ફ્રન્ટની અંદર આપણે ટક્સ લેતા હોઈએ છીએ તો એના માટે 1 ઇંચ, તો 8 ઇંચ અને પ્લસ આપણે 1.5 ઇંચ સિલાઈનું માર્જિન. તો આ રીતે આપણે અહીંયા નિશાન છે લગાવી લેવાના છે. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણે નિશાન છે કમ્પ્લીટ લાગી ગયા. હવે દોસ્તો ત્યાર પછી હવે આપણે અહીંયા લાઇન છે એ દોરી લેવાની છે. તો આ રીતે આપણે અહીંયા લાઇન છે એ દોરી લઈશું. બંને નિશાન આપણે વ્યવસ્થિત રાખી મેળવી અને ત્યાર પછી આ રીતે આપણે લાઇન છે અહીંયા આ રીતે દોરી લેવાની. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણે લાઇન છે કમ્પ્લીટ દોરાઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણો આર્મોલ, તો અહીંયાથી હવે આર્મોલને આપણે રાઉન્ડ આપવાનો છે એટલે કે ગોળાઈ આપવાની છે. તો અહીંયા જે આપણું બોક્સ બન્યું છે ત્યાંથી આપણે 1 ઇંચ, તો અહીંયા આપણે 1 ઇંચ આ રીતે ક્રોસની અંદર અહીંયાથી આપણે 1 ઇંચે આ રીતે નિશાન છે આપી દેવાનું છે. ત્યાર પછી હવે જે આપણું શોલ્ડર અને આર્મોલની વચ્ચેનો બંને ભાગ છે તેને આ રીતે આપણે માપી લઈશું અને ત્યાર પછી મેજરમેન્ટ આ રીતે ડબલ કરી અને અહીંયાથી હવે આપણે એક નિશાન છે આ રીતે લગાવી લેવાનું છે. તો અહીંયા જે આપણે નિશાન લગાવ્યું છે ત્યાંથી હવે આપણે આ રીતે આર્મોલનું ગોળાઈ છે તે આપણે અહીંયા આપી દેવાની છે. તો અહીંયા આપણે આર્મોલની જે ગોળાઈ છે તો તે ગોળાઈને આપણે આ રીતે અહીંયા આપી દઈશું. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણે આર્મોલની જે ગોળાઈ છે તે અહીંયા આપણે કમ્પ્લીટ આપી દીધી. જો લાઇન દોરવી હોય તો આપણે લાઇન પણ દોરી લેવાની. તો કમ્પ્લીટ દોસ્તો આર્મોલની જે ગોળાઈ છે આપણે કમ્પ્લીટ આની અંદર આપી દીધી છે. ત્યાર પછી હવે આપણું ગળું, તો ગળાની જે પહોળાઈ છે દોસ્તો આપણી 2 ઇંચ છે. તો અહીંયા જે આપણી લાઇન દોરી છે ત્યાંથી આપણે 2 ઇંચે નિશાન છે લગાવવાનું છે. તો અહીંયા આપણું જે 2 ઇંચનું ગળું છે તો અહીંયા આપણે 2 ઇંચે નિશાન લગાવ્યું. ત્યાર પછી ગળાની પાછળનો જે બેક છે તો પાછળના બેકની લંબાઈ માપી લઈશું. તો અહીંયાથી આપણું 9.5 ઇંચ, તો અહીંયા આપણે 9.5 ઇંચે ગળાનું નિશાન છે લગાવી લેવાનું છે. તો અહીંયા દોસ્તો આપણે 9.5 ઇંચે ગળાનું નિશાન છે લગાવી લેવાનું છે. હવે દોસ્તો અહીંયા જ્યાં 9.5 ઇંચે આપણે ગળાનું નિશાન લગાવ્યું છે ત્યાં પણ આપણે આ રીતે રાખી અને અહીંયા 2 ઇંચે નિશાન છે લગાવી લેવાનું. તો હવે જ્યાં આપણે 9.5 ઇંચે ગળાનું નિશાન લગાવ્યું છે ત્યાં આપણે આ રીતે એક સીધી લાઈન દોરી લઈશું. જ્યાં આપણે 2 ઇંચ સુધી લાઈન દોરી છે ત્યાં સુધી આ રીતે દોરી લેવાનું છે. ત્યાર પછી અહીંયા પણ આપણે એક આ રીતે સીધી લાઈન છે દોરી લેવાની. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણું જે ગળું છે તો ગળાનું આ રીતે આપણે લાઈન છે દોરી લીધી. ત્યાર પછી આની અંદર મિત્રો તમે પાછળનું ગળું છે તમારી પસંદગી પ્રમાણે તમે અલગ અલગ રાખી શકો છો. અત્યારે હાલ હું તમને રાઉન્ડ નેક જ શીખવાડું છું, તો હું અત્યારે હાલ રાઉન્ડનો નેક શીખવાડું છું. તો આ રીતે અહીંયાથી આપણે રાઉન્ડની અંદર ગળાનો શેપ છે તે આપી દેવાનો છે. તો અહીંયાથી દોસ્તો આપણે ગળાનો રાઉન્ડ છે તો આ રીતે આપણે રાઉન્ડ છે આપી દેવાનો. તો કમ્પ્લીટ દોસ્તો આપણું જે ગળું છે તો ગળાનો આપણે કમ્પ્લીટ રાઉન્ડ છે આપી દીધું છે. ત્યાર પછી હવે આપણે પાછળના ટક્સનું માર્કિંગ કરીશું. તો અહીંયાથી આપણે 3.5 ઇંચે જે પાછળનો ટક છે તેનું નિશાન છે લગાવી લેવાનું છે. ત્યાર પછી હવે અહીંયા જો દોસ્તો આપણે 1 ઇંચ માર્જિન પ્લસ કર્યું તો તે માર્જિનને આપણે અહીંયા લઈ લેવાનું છે. તો તે આપણે બંને સાઈડ અડધો અડધો ઇંચ રાખી અને અહીંયા આપણે નિશાન છે લગાવી લેવાનું છે. તો કમ્પ્લીટ આપણે આ રીતે બંને સાઈડ અડધો અડધો ઇંચ રાખી અને બંને સાઈડ નિશાન છે લગાવી લીધા. અને જે પાછળનો ટક છે એ આપણો 4.5 ઇંચની લંબાઈ રહેવાની છે. તો અહીંયા આપણે 4.5 ઇંચે નિશાન છે લગાવી લીધું. હવે દોસ્તો જ્યાં આપણે 4.5 ઇંચે નિશાન લગાવ્યું છે તો ત્યાં આપણે આ રીતે એક સીધી લાઈન દોરી લઈશું. ત્યાર પછી હવે બંને સાઈડ આપણે અડધો અડધો ઇંચ જે સિલાઈનું માર્જિન રાખેલું છે ત્યાંથી લઈ અને આ રીતે આપણે બંને લાઈન છે એ દોરી લેવાની છે. તો કમ્પ્લીટ દોસ્તો આપણે જે પાછળનો ફ્રન્ટ છે તો પાછળના ફ્રન્ટનું કમ્પ્લીટ આપણે આ રીતે માપ છે તમામ માપ લઈ લીધા અને આપણે તમામ માર્કિંગ છે એ પણ કરી લીધા છે. તો હવે જે આપણે નિશાન લગાવ્યા છે તો આ નિશાન પ્રમાણે આપણે પાછળનો ફ્રન્ટ છે તો પાછળના ફ્રન્ટનું કટિંગ છે એ કરી લેવાનું છે. તો ચાલો હું હવે કટિંગ કરી લઉં. તો કમ્પ્લીટ મિત્રો આપણો જે પાછળનો ફ્રન્ટ છે તો પાછળના ફ્રન્ટનું આપણે આ રીતે કમ્પ્લીટ કટિંગ છે કરી લીધું છે. હવે ત્યાર પછી દોસ્તો હવે આપણે પાછળના ગળાનું કટિંગ છે નથી કર્યું, કેમ કે આપણે પાછળના ફ્રન્ટ ઉપરથી જ તે આગળનો ફ્રન્ટ છે તેનું કટિંગ કરવાના છે, એટલા માટે આપણે પાછળના ગળાનું કટિંગ છે નથી કર્યું. હવે દોસ્તો આપણે બીજા એક પેપર ઉપર આ રીતે બે બોક્સ બનાવી લીધા છે, એક આડી લાઈન અને એક આપણે ઊભી લાઈન, બંને લાઈન છે દોરી લીધી છે. હવે દોસ્તો હવે જ્યાં આપણે ઊભી લાઈન દોરી છે ત્યાં આપણે અડધો ઇંચની જગ્યા રાખી અને અહીંયા આપણે એક બીજી લાઈન છે એ પણ આપણે અહીંયા દોરી લેવાની છે. જે લાઈન દોસ્તો આપણે અહીંયા ઘાસપટ્ટી અને બટન પટ્ટી માટેનું સિલાઈનું માર્જિન છે. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણે લાઈન છે દોરાઈ ગઈ. ત્યાર પછી દોસ્તો હવે આપણે નીચેના ભાગની અંદર 1 ઇંચે નિશાન લગાવ્યું છે. જ્યાં આપણે નિશાન લગાવ્યું છે ત્યાં આપણે એક બીજી લાઈન જે દોરીએ ત્યાં આપણે 1 ઇંચે આ રીતે નિશાન છે લગાવી લેવાનું છે. તો આ રીતે આપણે 1 ઇંચનું રાખી અને અહીંયા આપણે એક નિશાન છે લગાવી લેવાનું. તો દોસ્તો હવે જ્યાં 1 ઇંચનું નિશાન લગાવ્યું છે ત્યાં પણ આપણે આ રીતે એક સીધી લાઈન છે એ દોરી લેવાની છે. તો કમ્પ્લીટ દોસ્તો આપણે એક લાઈન છે એ દોરાઈ ગઈ છે. ત્યાર પછી હવે દોસ્તો જે આપણે પાછળનો ફ્રન્ટ કટિંગ કર્યો હતો તે ફ્રન્ટને આપણે અહીંયા લઈ લેવાનો છે અને તે ફ્રન્ટને આપણે અહીંયા વ્યવસ્થિત મેળવી અને અહીંયાથી હવે આપણે આ રીતે રાખી અને અહીંયા લાઈન છે એ દોરી લેવાની છે. તો હવે દોસ્તો જે રીતે આપણે પાછળનો ફ્રન્ટ કટિંગ કર્યો હતો એ જ રીતે અહીંયા આપણે લાઈન છે એ દોરી લેવાની છે. તો હું ફટાફટથી મિત્રો લાઈન છે એ દોરી લઉં. તો કમ્પ્લીટ મિત્રો આપણે લાઈન છે એ કમ્પ્લીટ દોરાઈ ગઈ છે. હવે આપણે પાછળનો ફ્રન્ટ છે તે આપણે લઈ લઈશું. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણે લાઈન છે આની અંદર આપણે કમ્પ્લીટ દોરાઈ ગઈ છે. હવે ત્યાર પછી દોસ્તો ફરી વખત આપણે જે આગળનો આર્મોલ કટિંગ કરતી વખતે બોક્સ બનાવ્યું તો એ રીતે ફરી વખત બોક્સ બનાવી લઈશું. તો અહીંયાથી દોસ્તો આપણે 5 ઇંચે રાખ્યું હતું તો 5 ઇંચે અને પ્લસ અહીંયાથી હવે જે આપણો આર્મોલ છે 5.5 ઇંચ, તો અહીંયા આપણે 5.5 ઇંચે, તો આ રીતે આપણે નિશાન છે લગાવી લેવાના છે. હવે દોસ્તો જ્યાં આપણે 5.5 ઇંચ સુધી નિશાન લગાવ્યું છે ત્યાં સુધી આ રીતે ઉપરથી આપણે જે લાઈન દોરી હતી એ જ રીતે ફરી વખત આ રીતે લાઈન છે એ આપણે અહીંયા દોરી લેવાની છે.
અને ત્યાર પછી અહીંયા પણ જે આપણો આર્મોલ છે તો આર્મોલના ભાગની અંદર પણ અહીંયા આપણે આ રીતે લાઇન દોરી અને અહીંયા બોક્સ બનાવી લઈશું. તો આ રીતે કમ્પ્લીટ દોસ્તો બોક્સ બની ગયું છે. હવે આપણે અહીંયાથી દોસ્તો જ્યાં આપણું બીજું નિશાન છે તે નિશાનેથી હવે આપણી શેસ્ટ, તો આની અંદર મિત્રો જે આપણી શેસ્ટ છે તો તેના જે આપણી શેસ્ટ છે તો એ શેસ્ટ પ્રમાણે તો કે અહીંયાથી મિત્રો આપણી જે શેસ્ટ છે 32 છે, તો 32નો ચોથો ભાગ એટલે કે દોસ્તો 8 ઇંચ, તો અહીંયા આપણે 8 ઇંચે નિશાન છે લગાવી લેવાનું છે. ત્યાર પછી દોસ્તો અહીંયા આપણે પ્રિન્સેસ કટનો જે જોઈન્ટ છે તેના માટે 1 ઇંચ સિલાઈનું માર્જિન એડ કરીશું. તો અહીંયા આપણે 1 ઇંચ તેના માટે અને પ્લસ આપણે 1.5 ઇંચ સિલાઈનું એક્સ્ટ્રા લૂઝિંગ, તો આ લૂઝિંગ તો જ્યાં આપણે નિશાન આવ્યું છે ત્યાં સુધી આ લાઈનને આપણે અહીંયા લંબાવી લેવાની છે. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણો ઉપરની સાઈડમાં નિશાન લાગ્યું. ત્યાર પછી હવે કમર, તો દોસ્તો કમરને ભાગ માટે અહીંયાથી 28ની કમર છે તો આપણે 7 ઇંચ 28ની કમરનું, ત્યાર પછી 2.5 ઇંચ મિત્રો આપણે આની અંદર પ્રિન્સેસ કટ શેપનું અને 1.5 ઇંચ આપણું સિલાઈનું લૂઝિંગ, તો આટલું આપણે માર્કિંગ છે કમ્પ્લીટ કરી લેવાનું છે. તો કમ્પ્લીટ દોસ્તો આપણે તમામ માર્કિંગ છે આની અંદર થઈ ગયા છે. હવે ત્યાર પછી હવે આપણે અહીંયા લાઇન છે એ દોરી લેવાની છે. તો આ રીતે અહીંયા આપણે લાઇન છે એ દોરી લઈશું. બંને લાઇન આપણે દોરીશું દોસ્તો, જેથી કરીને આપણે સમજવામાં એકદમ સરળ રહે. તો કમ્પ્લીટ દોસ્તો આપણે બંને લાઇન છે આ રીતે આપણે કમ્પ્લીટ દોરી લીધી છે. ત્યાર પછી દોસ્તો હવે આપણે ગળાનું માર્કિંગ કરીશું. તો ગળાનું માર્કિંગ કરવા માટે તો અહીંયાથી દોસ્તો જે આપણું ગળું છે તે 2 ઇંચ છે પહોળાઈ, તો હવે જે આપણું આગળનું ગળું છે તે 7 ઇંચ છે. તો અહીંયાથી દોસ્તો આપણે આ રીતે શોલ્ડરથી 7 ઇંચે નિશાન છે એ લગાવી લેવાનું છે. હવે દોસ્તો 7 ઇંચનું નિશાન લગાવ્યું છે ત્યાં પણ આપણે 2 ઇંચ આ રીતે રાખીને નિશાન છે એ લગાવી લેવાનું. હવે દોસ્તો અહીંયા જ્યાં શોલ્ડરથી નિશાન આપણે 2 ઇંચે લગાવ્યું છે તો જ્યાં આપણું ગળું 7 ઇંચ નીચે ડાઉન ઉતારવાનું છે ત્યાં સુધી આપણે આ રીતે લાઇન છે એ દોરી લેવાની. હવે દોસ્તો જ્યાં 7 ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાં પણ આપણે આ રીતે રાખી અહીંયા પણ આપણે નિશાન છે લગાવી લેવાનું છે. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણું નિશાન છે લાગી ગયું છે. અને ખાસ તો મિત્રો પ્રિન્સેસ કટ બ્લાઉઝની અંદર નોર્મલી ગળું પાન શેપ છે, અહીંયા ષટકોણ છે, એ રીતે આપણે ગળાનો શેપ છે આપતા હોય છે. અત્યારે હાલ હું પાન શેપ છે એ આપું છું. તો અહીંયાથી દોસ્તો આપણે હવે અહીંયા જે ગળું છે તો ગળાનો આપણે પાન શેપ અહીંયા આપી દઈએ. તમે અહીંયા તમારી પસંદગીનું ગળું પણ આપી શકો છો, પણ હાલ તો મિત્રો હું તમને અહીંયા પાન ગળું છે તો પાન ગળાનો શેપ પ્રમાણે શીખવાડું છું. અહીંયા તમે તમારી પસંદગીનું જે ગળું હોય તે પણ તમે રાખી શકો. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણું ગળું છે તો અહીંયા આપણે ગળાનો શેપ છે આની અંદર આપી દીધો છે. ત્યાર પછી દોસ્તો હવે આપણે અહીંયા ડોટ પોઈન્ટ, તો શોલ્ડરેથી દોસ્તો આપણે 10 ઇંચ, તો અહીંયાથી આપણે 10 ઇંચે ડોટ પોઈન્ટનું માર્કિંગ સી કરીશું. તો અહીંયા આપણે દોસ્તો ડોટ પોઈન્ટનું માર્કિંગ કર્યું. ત્યાર પછી દોસ્તો હવે જ્યાં આપણો ઉપરનો ભાગ છે તો ત્યાં આપણે 3 ઇંચ, તો અહીંયા દોસ્તો આપણે 3 ઇંચ.
અને નીચેના ભાગની અંદર દોસ્તો આપણે 2.5 ઇંચ, તો અહીંયા દોસ્તો આપણે 2.5 ઇંચ. તો આ રીતે આપણે બે નિશાન છે લગાવી લેવાના છે. હવે દોસ્તો જ્યાં આપણે 2.5 ઇંચે નિશાન લગાવ્યું છે તો અહીંયા જ્યાં દોસ્તો આપણે 2.5 ઇંચ છોડ્યું છે તે માર્જિન અહીંયા આપણે લઈ લેવાનું છે. તો અહીંયા આપણે 2.5 ઇંચે બંને નિશાન છે કમ્પ્લીટ કરી લીધા છે. હવે દોસ્તો આ રીતે આપણે કમ્પ્લીટ બંને નિશાન છે લગાવી લીધા. ત્યાર પછી હવે આપણે જ્યાં શોલ્ડરનું બોક્સ બન્યું છે તે બોક્સથી આપણે 1.25 ઇંચ, તો અહીંયાથી આપણે 1.25 ઇંચે નિશાન છે લગાવી લેવાનું છે. હવે દોસ્તો અહીંયા જે આપણે 1.25 ઇંચે નિશાન લગાવ્યું છે તે નિશાનથી આપણે અહીંયા જે ડોટ પોઈન્ટનું નિશાન છે ત્યાં સુધી આ રીતે રાઉન્ડની અંદર રાખી અને અહીંયા આપણે શેપ છે તે આપી દેવાનો છે. તો અહીંયા દોસ્તો આપણે આ રીતે તેનો શેપ છે એ આપી દેવાનો છે. તો આ રીતે આપણે રાઉન્ડની અંદર શેપ આપ્યો. અહીંયાથી પણ દોસ્તો આપણે આ રીતે રાખી અને અહીંયા આપણે નીચેના કમરના ભાગ સુધી આ રીતે રાખી અહીંયા આપણે શેપ આપી દેવાનો છે. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણે બંને શેપ છે અપાઈ ગયા છે. ત્યાર પછી દોસ્તો હવે અહીંયા આપણે પ્રિન્સેસ કટનો બીજો શેપ કે અહીંયા આ લાઈનને આપણે સીધી દોરી લેવાની છે અને અહીંયાથી આપણે દોસ્તો આ રીતે રાખી અને અહીંયાથી દોસ્તો આ રીતે રાખી અને અહીંયા પણ આપણે જે બીજો શેપ છે તે શેપને અહીંયા આપણે આ રીતે રાખી આપી દેવાનો છે. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણો જે શેપ છે આની અંદર આપણે આપી દીધો છે. હવે દોસ્તો હું અહીંયા લાઈન દોરી લઉં જેથી કરીને તમને સમજવામાં સરળ રહે. તો કમ્પ્લીટ મિત્રો આપણી લાઈન છે એ દોરાઈ ગઈ છે. તો દોસ્તો આ રીતે આપણી લાઈન દોરાઈ ગઈ. હવે ત્યાર પછી હવે આપણે અહીંયાથી જે આપણો ભાગ છે તે આપણે માપી લેવાનો છે. તો દોસ્તો અહીંયા આપણે ભાગ છે માપીશું. તો અહીંયા જે આપણો રાઉન્ડવાળો ભાગ છે તે આપણે મેજર ટેપથી માપવાનો છે. તો અહીંયાથી દોસ્તો આ રીતે રાખી અને અહીંયા આપણો ભાગ માપી લઈશું. તો કે અહીંયા દોસ્તો આપણો 5.25 ઇંચ. તો અહીંયા જે ડોટ પોઈન્ટ છે તો અહીંયાથી આપણે 5.25 ઇંચેથી રાખી અને અહીંયા આપણે નિશાન છે લગાવી લેવાનું છે. તો અહીંયા દોસ્તો આપણે 5.25 ઇંચ અહીંયા આવ્યું, તો અહીંયા આપણે નિશાન આ રીતે લગાવી લેવાનું છે અને બીજું નિશાન આપણું અહીંયા આવ્યું. તો આપણે બંને નિશાનને આ રીતે લગાવી લેવાના છે. તો હવે દોસ્તો હવે જે નિશાન આપણું આવ્યું ત્યાંથી આપણે આ રીતે રાખી અને અહીંયા એક લાઇન સીધી દોરી લેવાની છે. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે એક આપણે અહીંયા લાઇન આવી ગઈ અને ત્યાર પછી હવે આ જે બીજી લાઇન છે તો બીજી લાઇનને આપણે આ રીતે રાખી અને અહીંયા આપણે આ રીતે દોરી લેવાની છે, જેથી કરીને દોસ્તો જ્યારે પણ આપણે બંને ભાગ જોઈન્ટ કરીએ ત્યારે આપણો ભાગ છે એ કમ્પ્લીટ આવી જાય. એટલા માટે અહીંયાથી આપણે બંને લાઇન છે એ આ રીતે દોરી લીધી છે. તો બીજી લાઇન છે દોસ્તો આપણે અહીંયાથી આ રીતે રાખી અને અહીંયા આપણે જે ઉપરનું નિશાન લગાવ્યું છે તે આ રીતે કમ્પ્લીટ દોરી લેવાની છે. તો કમ્પ્લીટ દોસ્તો આપણે આગળના ફ્રન્ટ છે તો એનું કમ્પ્લીટ આપણે આ રીતે માર્કિંગ છે બધા કરી લીધા છે. હવે દોસ્તો આપણે આનું કટિંગ છે કરી લઈએ.
તો કમ્પ્લીટ મિત્રો આપણો આગળનો જે ફ્રન્ટ છે તો આગળના ફ્રન્ટનું કમ્પ્લીટ દોસ્તો આપણે આ રીતે કટિંગ છે એ કમ્પ્લીટ કરી લીધું છે. હવે મિત્રો આપણે સ્લીવનું કટિંગ કરીએ. તો સ્લીવનું કટિંગ કરવા માટે તો સૌથી પહેલાં આપણું જે પેપર છે તો પેપરને આપણે આ રીતે ડબલ છે કરી લેવાનું છે. હવે અહીંયા આપણો ભાગ બંધ છે, ડબલ ભાગ છે, તો અહીંયા દોસ્તો સૌથી પહેલાં તો એક સીધી લાઈન અહીંયા આપણે દોરી લેવાની છે. તો કમ્પ્લીટ આ રીતે આપણે એક સીધી લાઈન દોરી ગઈ. હવે દોસ્તો અહીંયા જે આપણી સીધી લાઈન દોરી છે ત્યાંથી હવે આપણે સ્લીવ, તો અહીંયા દોસ્તો આપણી જે સ્લીવ છે તૈયાર સ્લીવની લંબાઈ છે 11 ઇંચ. તો તેની અંદર દોસ્તો આપણે 1 ઇંચ સિલાઈનું માર્જિન પ્લસ રાખી અહીંયા આપણે 12 ઇંચે નિશાન લગાવવાનું છે. તો હવે દોસ્તો જ્યાં આપણે 12 ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાં આપણે આ રીતે એક સીધી લાઈન દોરી લેવાની છે. તો આ રીતે આપણે અહીંયા સીધી લાઈન દોરી લેવાની છે. ત્યાર પછી દોસ્તો હવે અહીંયા આપણે જે સીધી લાઈન દોરી છે ત્યાં આપણે 3 ઇંચ, તો અહીંયાથી દોસ્તો આપણે 3 ઇંચે એક બીજું નિશાન છે એ લગાવી લેવાનું છે. હવે દોસ્તો જ્યાં 3 ઇંચે આપણે નિશાન લગાવ્યું છે ત્યાં આપણે એક બીજી એક લાઈન દોરી લઈશું. તો અહીંયા આ રીતે આપણે એક લાઈન છે દોરી લેવાની છે. તો કમ્પ્લીટ દોસ્તો આટલું માપ આપણે લેવાઈ ગયું છે. ત્યાર પછી દોસ્તો હવે આપણે સ્લીવની ગોળાઈ 12 ઇંચ, તો અહીંયાથી દોસ્તો આપણે 12 એટલે કે 6, તો અહીંયા આપણે 6 ઇંચે નિશાન છે લગાવવાનું છે અને એની અંદર આપણે 1.5 ઇંચ સિલાઈનું જે માર્જિન પ્લસ કર્યું હતું તે માર્જિન એની અંદર આપણે પ્લસ કરી દેવાનું છે. તો અહીંયા આપણે 1.5 ઇંચ સિલાઈનું માર્જિન પ્લસ દોસ્તો હવે આપણી મોરી, તો અહીંયાથી આપણી જે મોરી છે 5 ઇંચ છે, તો અહીંયા આપણે 5 ઇંચે નિશાન લગાવીશું. 10 છે એટલે દોસ્તો 10ના અડધા એટલે કે 5 ઇંચ, તો અહીંયા આપણે 5 ઇંચે નિશાન લગાવેલું અને પ્લસ દોસ્તો અહીંયા પણ આપણું 1.5 ઇંચ સિલાઈનું માર્જિન. તો આ રીતે દોસ્તો આપણે બંને નિશાન છે આની અંદર કમ્પ્લીટ લગાવી લીધા છે. ત્યાર પછી દોસ્તો હવે આપણે તે નિશાનને આ રીતે આપણે બંને નિશાનને આ રીતે મેળવી લઈશું. તો અહીંયાથી દોસ્તો આ રીતે બંને નિશાન રાખી અને અહીંયા આપણે ક્રોસની અંદર લાઇન છે દોરી લેવાની છે. બંને લાઇન છે દોસ્તો આપણે દોરી લઈશું જેથી કરીને આપણે સમજવામાં સરળ રહે. તો બંને લાઇન દોસ્તો કમ્પ્લીટ આ રીતે આપણે દોરાઈ ગઈ છે. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણે લાઇન છે દોરાઈ ગઈ છે. હવે ત્યાર પછી દોસ્તો હવે અહીંયા જે આપણો ભાગ છે તો ત્યાંથી આપણે 2.5 ઇંચ, 2.5 અથવા તો 2.25 ઇંચ, તો અહીંયા આપણે 2.25 ઇંચે આ રીતે એક નિશાન છે લગાવી લેવાનું છે. હવે દોસ્તો અહીંયા જે આપણે 2.25 ઇંચે નિશાન લગાવ્યું છે તો તે ભાગને અહીંયાથી આ રીતે રાખી અને અહીંયા આપણે સ્લીવનો જે શેપ છે તે શેપનું આપણે આ રીતે રાઉન્ડ છે આપી દેવાનું છે. તો કમ્પ્લીટ દોસ્તો આપણે આ રીતે શેપ છે આપી દીધો છે. હવે દોસ્તો આ જે શેપ છે એ આપણો પાછળના ફ્રન્ટનો છે. હવે આપણે તેની અંદર અહીંયાથી અડધો ઇંચ નીચે રાખીને અહીંયાથી આપણે રાખીને અહીંયા આપણે આગળના આર્મોલનો શેપ છે એ આપવાનો છે. તો કમ્પ્લીટ દોસ્તો આપણે બંને શેપ છે આની અંદર અપાઈ ગયા છે. તો કમ્પ્લીટ દોસ્તો આપણી જે સ્લીવ છે તો સ્લીવને આપણે બંને શેપ આ રીતે રાખીને અહીંયા આપણે નિશાન લગાવી લીધા. હવે આપણે આનું કટિંગ છે કરી લઈએ. તો હવે જે રીતે આપણે નિશાન લગાવ્યા છે તો નિશાન પ્રમાણે અહીંયાથી આપણે કટિંગ છે કરી લેવાનું છે.
જ્યારે પણ દોસ્તો આપણે સ્લીવનું કટિંગ કરીએ ત્યારે ખાસ ધ્યાન રાખીશું કે સૌથી પહેલાં તો આપણે જે પાછળનો આર્મોલ છે તો પાછળનો આર્મોલનું જ કટિંગ સી કરીશું. અને મિત્રો વિડીયો કેવો લાગે ખાસ કરીને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે દોસ્તો તો એક લાઇક કરજો, શેર કરજો અને હા મિત્રો, વિડીયો પસંદ આવે ને તો એક હાઇપ પણ જરૂરથી આપી દેજો, જેથી કરીને દોસ્તો હું તમારા માટે આવા અવનવા કટિંગના છે, સિલાઈના છે એવા વિડીયો લાવતો રહીશ. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણે સ્લીવનું કટિંગ છે એ કમ્પ્લીટ કરી લીધું છે. હવે ત્યાર પછી હવે જે આપણે સ્લીવ છે તેના આ રીતે ખોલી લેવાની છે અને અહીંયા આપણે જે આગળનો આર્મોલ છે તો અહીંયાથી જે આપણો આગળના આર્મોલનું માર્કિંગ નિશાન મારેલું છે તે નિશાન પ્રમાણે અહીંયાથી આપણે અડધો ઇંચ રાખી અને અહીંયા આપણે આગળના આર્મોલનું સ્લીવનું કટિંગ છે આ રીતે કરી લેવાનું છે. તો કમ્પ્લીટ દોસ્તો આપણે સ્લીવ છે તો સ્લીવનું આપણું કમ્પ્લીટ કટિંગ છે આપણે કરી લીધું છે. આજના વિડીયોની અંદર મિત્રો આપણે 32 સાઇઝ પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કરતા શીખ્યા. આશા છે મિત્રો કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય મિત્રો તો એક લાઇક કરજો, શેર કરજો અને હા મિત્રો, વિડીયોમાં પહેલી વખત આવ્યો હોય તો વિડીયોમાં હાઇપ પણ જરૂરથી કરતા જજો, જેથી કરીને મિત્રો હું તમારા માટે અવનવા વિડીયો લાવતો રહીશ. ખાસ તો મિત્રો ચેનલની અંદર જો પહેલી વખત આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા બધા મિત્રો સાથે શેર કરજો જે મિત્રો સિલાઈ કામ શીખવા માંગતા હોય તેવા લોકો માટે. તો મિત્રો આજના વિડીયોમાં આટલો જ, તે મળીએ મિત્રો એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.